નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પોલીસે 42 બાળકીને ભિક્ષાવૃત્તિમાંથી છોડાવી. બાળકો પાસે ભીખ મંગાવવા માતા પિતાને સહી મહિને 35,000 અપાય છે. અમદાવાદમાં એક પરિવાર પાસે ભીખ મંગાવી દલાલ મહિને 1.5 લાખ કમાય છે. પોલીસે 42 બાળકીને ભિક્ષાવૃત્તિમાંથી છોડાવી 26 લોકોની ધરપકડ કરાઈ. ચાર રસ્તા ઉપર ભીખ માંગતી 42 બાળકીઓને પોલીસે છોડાવી છે, જ્યારે તેમની પાસે ભીખ મંગાવતા તેમના માતા પિતા તેમજ પરિવારના 26 સભ્યોની ધરપકડ કરી છે. જેમાં એવો ખુલાસો થયો છે કે અમદાવાદમાં પાંચ દલાલો બાળકીઓ પાસે ભીખ મંગાવવાનું આ રેકેટ ચલાવે છે, જેમાં તેઓ બાળકીના પરિવારના સભ્યને મહિને રૂપિયા 30,000થી 35,000 આપે છે. જેની સામે આ દલાલ એક પરિવાર પાસે ભીખ મંગાવીને મહિને રૂપિયા 1.50 લાખ કમાય છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.